અરવલ્લી જીલ્લાના મોડાસા ખાતે ભૂદેવો દ્વારા નવીન યજ્ઞોપવિત ધારણ કરાઈ. બ્રાહ્મણોનો સૌથી મોટો તહેવાર શ્રાવણ સુદ પૂનમના દિવસે બ્રાહ્મણો દ્વારા જૂની જનોઈ બદલી નવી જનોઈ ધારણ કરવી એટલે બળેવ. મોડાસાના 25થી 30 જેટલા ભૂદેવો દ્વારા ઓધારી માતાના મંદિરે વેદોક્ત મંત્રોચ્ચાર સાથે જનોઈ બદલવામાં આવી. ભૂદેવો દ્વારા જનોઈ બદલી બ્રહ્મભોજન કરી છૂટા પડ્યા હતા. રિપોર્ટર અલ્પેશ ભાટિયા, માલપુર.
શ્રી ગોમતીવાળ બ્રાહ્મણ સમાજના મંત્રી હાર્દિક પંડ્યા. છેલ્લા 35 વર્ષથી અમે બ્રાહ્મણ સમાજ ભેગા થઈ અને શ્રાવણી પર્વના દિવસે, પૂનમના દિવસે જનોઈ બદલવાનો કાર્યક્રમ ઓધારી માતાના મંદિરે દર વર્ષે રાખેલ છે અને એમાં આજે બધા બ્રાહ્મણો ભેગા થઈ અને આજે બી જનોઈ બદલી રહ્યા છે અને જનોઈ બદલ્યા પછી બધા જમવાનું એક આયોજન કરેલું છે અને એ જમવા ભોજન લઈ અને છૂટા પડવાના છીએ. હર હર મહાદેવ.
શ્રી બાવીસી ગોમતીયાળ બ્રાહ્મણ સમાજ મોડાસા પ્રમુખ તથા મારા જ્ઞાતિ બંધુ આ શ્રાવણી પર્વ પર ઉજવવા માટે અમે ઓધારી મંદિરે એકત્રિત થયા છીએ અને પૂજા સહિત, વિધિ વિધાન સહિત અમે શ્રાવણી પર્વ ઉજવવાના છીએ અને રક્ષાબંધનનો પૂર્ણ કર્યા પછી અમે સમૂહ ભોજન પણ રાખેલું છે. આમ બ્રાહ્મણોનો મોટામાં મોટો તહેવાર એ શ્રાવણી પર્વનો છે અને જનોઈ બદલવાનો એક મોટા મોટો વર્ષમાં એક મોટો તહેવાર આવે છે. આ પર્વ નિમિત્તે અમે સૌ ભેગા થઈ અને દાદાએ પ્રાર્થના કરી છે કે દર વર્ષે અમે આ રીતે પ્રોગ્રામ કરતા રહીએ.
ઓકે.